હવે મુહૂર્ત સારું છે કે નહીં?
હારા હારા આવે છે.
શું છે હવે? બા બોલાવો તમારા લાડકા બાપ. આ તો બેસી ગયા. આ ક્યાં તમારો ઠેલો?
હા, કપડાં ભરી લીધા છે, બધું લઈને જ જઈશ.
હા,
એવું નહીં રાખું કે પાછા ધક્કો ખાવો પડે.
હમ.
ધક્કો ખાવો પણ નહીં. જો ખાશો ને તો કઈ વસ્તુ નહીં મળે.
તમને લોકોને જરાય વિચાર નથી આવતો કે આ એકલી જુવાન બાઈ બહાર જશે તો ક્યાં રહેશે, શું કરશે, કેમ ખાશે? એની પાસે એક રૂપિયો નથી.
ચોરી કરે ના હશે ને?
અરે એમને ક્યાં જરૂર છે રૂપિયાની? હા, આ હાથ સાફ કરતા તો સારી રીતે આવડે છે. આ ઘરમાં એને સારા કામ કર્યા છે ને, ચોરી કરતા આમ આવડે છે. આ બહાર જશે ને એટલે રૂપિયા જ આવશે એમની પાસે, બીજું કઈ નહીં આવે.
એને કાંઈ નથી કર્યું, મારી વાત માનો તમે.
અરે બધું મૂક્યું હશે, ચોરી કરી કરીને મૂકી રાખ્યું હશે, એનાથી કરી લેશે.
તમે થોડા શાંત રહો ને.
જવા દ્યો.
આદિભાઈ, હું આ તમારી માફી માંગવા આવી છું અને રજા લેવા માટે. જો મારાથી આટલા ટાઈમમાં કંઈ પણ ભૂલ થઈ ગઈ હોય ને તો તમે બધા મને માફ કરી દેજો.
માફી છે.
મને ખબર છે કે મારા પતિના ગયા પછી મારું આ ઘરમાં કોઈ સ્થાન નથી રહ્યું, અને જ્યાં આપણી માન અને મર્યાદા ન હોય ને ત્યાં ઝાઝા દિવસ રહેવું ના જોઈએ.
અરે તમે કેવી વાત કરો છો? હા, આ તમને અમે લોકો માફ તો નથી જ કરવાના. અને રહી વાત બીજી કે રજા માંગવા આવ્યા, આ તમે બહુ સારું કામ કર્યું છે કે સારું કામ કરવા જઈ રહ્યા છો કે અમારી રજા મંજૂરી લેવા આવ્યા છો? અરે જરાય શરમ નથી આવતી તમને? આ ઘરમાં ચોરી કરીને પાછા રજા માંગે છે, હું જાઉં.
આદિ, હિરલ, તમે લોકોએ એના પર ઈ શંકા કરી છે કે મંગળસૂત્ર એણે ચોર્યું?
શંકા નહીં.
તમે એને લેતા જોઈ?
બોલો, જોયું?
હા હા, જોઈ જોઈ, હા જોઈ.
બોલો.
બોલો હવે કઈ પૂછવું તમારે?
હમ.
તમારે બહુ ઉપાડો લાગે છે. આ કદાચ તમારો સાથ નહોતો ને આમાં? હા, આ પાછળ કોક હતું તો ખરા,
હા,
આદિભાઈ,
બાદ હશે હો કદાચ.
હમ.
આદિભાઈ, શું બોલો છો તમે?
એ જ તો હોય છે ઘરમાં.
આ માની લીધું કે મારા પર આરોપ નાખો છો, પણ મહેરબાની કરીને ગરડા માવતરને તો ન રોવડાવો ને. ચલો, હું તમારા બધાની રજા લઉં છું.
હમ.
હવે કેટલી વાર રજા લેશે? જાને, જવાની હોય તો.
જાઓ.
ધક્કા મારીને કાઢવા પડશે એવું લાગે છે. હા,
હા, અરે એવું જ લાગે છે, ધક્કા માર્યા છે, મેળ નહીં આવે અહીંયા. કેમ કે એકચ્યુઅલીમાં છે ને એને પગમાં પ્રોબ્લેમ થયો લાગે છે. બેટા ઊભો થા ને, જરાક હાથ પકડીને કાઢ ને અહીંયાથી એને પનોતીને.
મીરા, મીરા, હું પણ તારી સાથે આવું છું.
ના બા, આ તમારું ઘર છે, તમે તમારા ઘરમાં રહો અને હું મારી રીતે જિંદગી જીવી લઈશ.
જીવી લેજે, અને જો નો જીવાય ને તો પથ્થર પર માથા પછાડી પછાડીને જીવ આપી દેજે, પણ અમારો જીવ નો ખાતી.
હા હાસ, આ જગ્યા થઈ.
હા
આમ બેસો થોડાક, આમ બેસો.
આગા જાઓ.
હા હા બેટા, આ પેલું થયું, ઝાડ ગયું ને જગ્યા થઈ.
હા, જગ્યા છે.
હે, થેલો વેલો લીધા વગર જતી રહી?
અરે ભાઈ, આ બહુ હોશિયાર માયા છે, આને આપણે ઓળખીએ નહીં.
હમ
થેલો એને બહાર અગાઉ મૂકી દીધો હોય ને પછી આપણને મળવા માટે આવ્યા હોય.
હા નહીં.
હમ જે માણસે ચોરી કરવી હોય એ પણ નથી કેતો, જો તેને જાવું હશે ને એટલે જ ગઈ, નકર ગો જાય એમ નથી અહીંયાથી.
હા, ચોટેલી ગો હતી.
હમ માંડ માંડ ગઈ.
સૌથી પહેલી વાત તો એ છે, કોઈએ એને ચોરી કરતા જોઈ નથી તો આપણાથી એના પર આરોપ ન મુકાય. અને બીજી વાત, એ બિચારી કંઈ પણ લીધા વગર ગઈ છે.
તમારે કરવાનું શું છે?
અરે એના ભાગનું જે આવતું હોય એ થોડું ઘણું ચાપુ ચપટી તો દ્યો તો એ એનું જીવન ગુજારી શકે.
બસ બસ. હા, આ તમારી સલાહ, આ તમારા સૂચનો બધા તમારી પાસે રાખો, શું વિચારો.
અરે યાર. એમ કે
અને તમારી પાસે જો કઈ પડ્યું હોય ને તો જાઓ, બહુ દયા આવતી હોય તો ઉપડો એની સાથે, આ દઈ દો તમારું જે કઈ પણ હોય.
હમ હમ
પણ તમે ક્યાં કોઈ દિવસ મને એક રૂપિયો વાપરવા આપ્યો છે કે મારી પાસે કાંઈ હોય?
લ
આ બધું છે ને, આ બધું વેચીને છે ને એને દઈ દ્યો પૈસા, બરાબર?
કઈ અમે શું કામ આપીએ? આ દવા દારૂ કરી દઈએ છીએ એ ઘણું છે, આ ઘરમાં રોટલા આપીએ છીએ એ પણ ઘણું છે, અને એક સુવાની જગ્યા મળે છે ને એ પણ ઘણું કહેવાય.
હમ
નકર આજકાલની ડોસીઓને એટલી પણ જગ્યા ના મળે, અને ત્રણ ટાઈમનું ખાવાનું તો શું, આ એક તકનું એ ન મળે. આ શાંતિથી રહેવું હોય ને તો સાની મનીના રૂમમાં જઈને આરામ કરો, જાઓ.
નહીં તો ખાટલા પર બહાર ફેંકી દઈશું.
નકર હમ, હાલી જ નીકળે, ખપ ખપ કરતું ધોયડું જ આવે બધા.
આ ડોહી જતી રહી તો હારું, હું કેવું?
હા યાર.
હમણાં જશે એટલે ઘર ખાલી ખાલી મસ્ત. હાશ.
ભાઈ, તમે અહીંયા?
હા, તો તું હું તને એવું લાગે છે કે તારા દુઃખની વાત મને નહીં ખબર પડે એમ?
એવું કંઈ નથી, પણ શું કરું હવે?
હું બહાર ગયો હતો તો મેં કીધું હું આવ્યો છું ને તો મારી બેનને મળતો હોઉં, તો તારી ઘરે ગયો હતો તો ત્યાં તો ખબર પડી કે બેન અલગ રહેવા વહી ગયા છે ને એટલું એટલું બધું થઈ ગયું. તો તારે તો તને કંઈ એવું લાગતું જ નથી ને કે મારો ભાઈ હજી જીવે છે તો હું એને કંઈ વાત કરું એમ?
ભાઈ, સુખની વાત હોય તો ફોન કરીને વારે ઘડીએ બધું કહેવાય, દુઃખમાં નહીં. અને આમ પણ ત્યાં મારું માન નહોતું, મારી જરૂર નહોતી, મારા પ્રત્યે કોઈને લાગણી પણ નહોતી, તો પછી ત્યાં રહીને ટાઈમ બગાડવો એના કરતાં સારું ને કે જીવનમાં પોતાનો એક રસ્તો લઈ લેવાય.
તો પણ તારો ભાઈ નહોતો? હું એમ કહું, તારે ભાઈનું ઘર તો હતું ને, ભલે ને નાનું તો નાનું પણ હતું તો ખરા ને તારો ભાઈનું ઘર, ત્યાં ન હોય તારે?
અવાય ને, કેમ ના અવાય? ભાઈનું ઘર હતું, ભાઈ હતો, બહેન હતી, પણ આ સમાજ ક્યાં જીવવા દે છે? ત્યાં આવીને બેસું ને તો ગામ લોકો વાતો કરત. એટલે મને થયું કે કોઈની ઇજ્જત મારા હિસાબે શું કામ ઓછી કરવી? એકલું રહેવામાં મજા છે.
અરે આ સમાજની તું વાત કરશો, આ સમાજ તો છે ને તું એકલી રહીશ ને તોય વાતો કરશે કે આને એકલું રહેવું હશે, આને આવું હશે, તેવું હશે, તોય વાત કરશે. ને તું મારી ભેગી રહી તોય વાત કરશે, ને તું તારી સાસુ સસરાની ભેગી હતી તોય વાત કરતા હતા. લગ્ન નહોતા કર્યા તો એમ કહે કે આ જુવાનીમાં વિધવા થઈ છે તો લગ્ન કરી લીધા હોત તો, એકલી રહેતી હોત તો એમ કે કે ભાઈ આ જો ને આને કંઈ ખબર નહીં પડતી હોય, હજી વિધવા થઈ છે ને એકલી રહી. અને મારી ઘરે આવી હોત ને તોય લોકો એમ જ કહેત કે આ વિધવા થઈ ગઈ તો એનું ઘર મૂકીને વહી આવી. આ સમાજને ક્યાંય નહીં પહોંચાય. જો આપણે આપણી રીતે સારું જીવન જીવવું હોય ને તો આપણે જેમાં સારું લાગતું હોય ને એ જીવન જીવવાનું હોય, સમાજની બીક ન રાખવાની હોય.
ભાઈ, છોડ ને એ બધું. એ ઘરમાં મારા સસરાનું નથી ચાલતું. ત્રણ લોકો એક થઈ ગયા છે. મારા ગરડા સાસુ અને સસરા તો રાતા પાણીએ રોવે છે. હવે એમાં મારું ત્યાં શું આવે? પહેલેથી કોઈ દિવસ કોઈની સામે બોલી જ નથી. એકવાર હિંમત કરી કે સામે બોલીને સાચું કહી દઉં, તો બહુ માર ખાઈને બેઠી. પછી ખબર પડી કે સામે બોલવાનો કોઈ જ મતલબ નહોતો.
એટલે તું માર પણ ખાઈ લેતી ત્યાં તારા સસરાની ઘરે?
શું કરીએ? પોતાનું માણસ આપણી સાથે ન હોય તો બધું થાય ને.
પણ એમ નહીં, આવું બધું થતું હતું. હાલો કુમાર નથી રહ્યા, પણ તારા ઘરમાં જણ તો હતા ને બે, તારો દેર હતો, તારો સસરો હતો, બેમાંથી એ કોઈ કાંઈ કીધું નહીં?
મારા સસરા તો બહુ ટાઈમથી અલગ રહી છે. મારા સાસુ એટલા હેરાન કર્યા ને કે એ ઘર મૂકીને જતા રહ્યા. એમનાથી મારું દુઃખ નહોતું જોવાતું, અને જો કંઈ બોલે તો ઘરમાં ઝઘડા થતા હતા. અને રહી વાત મારા દેરની, તો એ તો મારી દેરાણી કહીને એટલું જ પાણી પીવે છે. મારી દેરાણી એમ કહી દે કે ઘરની બહાર નહીં જવાનું તો નહીં જવાનું, બેસવાનું તો બેસવાનું, ઉઠવાનું તો ઉઠી જવાનું. હવે એવી હાલતમાં એ મારો પક્ષ ક્યારે ખેંચે?
અરે બહુ કરી હો. તો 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 આટલું બધું થઈ ગયું ત્યાં સુધી તે મને કીધું નહીં ને, મને તો એ વાતનું દુઃખ છે. મને તો એવું થાય છે કે તું મને તારો ભાઈ સમજતી જ નથી, તો જ તું ન કે ને.
એવું ન બોલો. એક તો આમ પણ દુઃખમાં જીવું છું અને તમારા શબ્દો વધારે હેરાન કરી રહ્યા છે મને. ભાઈને ભાઈ નહીં, બાપ ગણું છું, ભગવાન ગણું છું મારો, કે જેણે મા બાપના ન હોવા છતાં પણ ઉછેરીને મોટી કરી, સાસરે મોકલી, જવાબદારી નિભાવી. પણ હવે આ બધી વાતનો કોઈ અર્થ નથી. જીવું છું શાંતિથી, આ પાંચ ઘરના કામ કરું છું, ગુજરાન ચાલી જાય છે મારા જીવનનું. અને રહી વાત પ્રેમની, તો હવે પ્રેમ જેવો કોઈ શબ્દ મારા જીવનમાં માયને નથી રાખતો.
જો તું મને ભાઈ માનતી હોય ને તો તારે મારા ઘરે આવવું પડશે. અત્યારે મારાથી તારું દુઃખ જો અત્યાર સુધી તો મને ખબર નહોતી અને તારું દુઃખ હતું એ મારાથી સહન થતું હતું તો મેં કર્યું, તોય છતાં મને તો ખબર પડી જ જતી હતી તારી હારે જ્યારે વાત કરતો હતો ને ત્યારે કે મીરાબેન દુઃખમાં છે પણ પોતાના ભાઈથી વાત છુપાવે છે. હવે મને ખબર પડી ગઈ, હવે હું તને એકલી નહીં રહેવા દઉં, તારે મારી ઘરે જ આવવું પડશે.
ભાઈ, છોડ ને, ત્યાં આવીને પણ શું કરીશ? વિધિ મને જોઈને ખોટા જીવ બાળ્યા કરશે, એના ભણતર ઉપર અસર થશે. અને તમે બંને તમારું કેમ કરો છો એ મને ખબર જ છે ને. એ બધી કોઈ મિલકત નથી કે તમે લોકો મને પાલવી શકો.
અરે મિલકત ન હોય તો કાંઈ નહીં, પણ કંઈ મારી બેન થોડી એક મને માથે પડશે. અને તું ત્યાં આવીશ તો તુંય પાંચ પચીસ રૂપિયાનું કામ કરીશ ને, હું કામ કરું છું એવું તું કામ કરીશ થોડું ઘણું, પણ આપણું બેયનું ગુજરાન ચાલશે. એટલે હું તને કહું છું, જો તું માને તો મારી ઘરે વહી આવ.
ભાઈ, તમને મારા સમજે, મારે કોઈ જાતની જીદ નથી સાંભળવી તમારી. જો તમને ઈચ્છા થાય ત્યારે મળવા આવી શકો છો. મારા ઘરના દરવાજા ચોવીસ કલાક ખુલ્લા રહેશે, પણ હું ત્યાં નહીં આવું.
દર વખતે
પ્લીઝ મને માફ કરી દો.
દર વખતે તને ખબર છે આ ભાઈની લાડકી બેન છે એટલે સમ આપશે એટલે ભાઈ માની જાહે, કંઈ વાંધો નહીં. આ વખતે પણ તારી જીદમાં હું હારી ગયો. હું મળવા આવતો રહીશ અને અ, ક્યારેક નાનીને પણ લેતો આવીશ, હો ને. અને તને યાદ આવે ત્યારે ઘરે આટો મારજે પાછી, હો ને.
આશ, એવા પગ દુખે છે ને કે વાત પૂછો માં.
હમ હા, બોલો ને.
હા. ભૂમિ, મોબાઈલ મૂક ને. મા અરે ગેમ ગઈ તારી તડકે, મૂક મોબાઈલ મૂક.
અરે ના, મારી ગેમ ચાલે છે. અરે પણ મારું લાસ્ટ
મારી વાત સાંભળ. હા, મારી વાત સાંભળ ને.
શું છે?
હા, તું અહીંયા બેસીને ગેમ રમે છે, હું તને એક વાત કરવા આવી છું.
બોલો, જલ્દી બોલો.
મારે છે ને જાત્રાએ જવું છે, મંદિરે ભગવાનના દર્શન કરવા છે. તું એક કામ કર ને, આ બધું કામનું બધું ફટાફટ પતાવી દેજે અને પછી ઓફિસે જજે. એનું કારણ એ છે કે હું ન હોઉં તો પછી તારે જ કરવું પડે ને, તો પછી આ ગેમની આદત મૂકી દે.
અરે જાત્રાએ જવું છે તો જાઓ ને, પણ ઘરના કામ મને કેમ સોંપીને જાઓ છો? આ જ્યારથી પેલી અ, મીરા જતી રહી છે ત્યારથી બધા કામ તમે મને જ સોંપી દો છો. મેં કઈ આ ઘરની નોકરાણી છું? મારાથી આટલા બધા કામ નહીં થાય, કહી દઉં છું.
બેટા, નોકરાણીની વાત નથી, પણ ઘરના કામ તો વહુ જ કરે ને. અને તને ખબર છે ને, હા, મને પગનો દુખાવો થઈ ગયો છે, આ કમર દુખ, હાયમાં, આ કમર દુખે છે. અને અમુક ઉંમર થાય એટલે આવું તો રહે ને બેટા. તું તો જુવાન લોહી કહેવાય, તું બધું કામ કરી શકે. અને હું હું તો આ ગરઢી, હવે જવાના દિવસો ગણવાના છે, બોનસના દિવસો જીવી રહી છું. તો પછી બેટા, તું કરી લેજે ને.
જો આ તમારા બહાના છે ને રોજ રોજના ચાલુ થઈ ગયા છે જ્યારથી પેલી ચુડેલ ગઈ છે ઘરની બહાર, બરાબર?
હા,
અને મારા બી કમરમાં દુખાવો છે બે ત્રણ દિવસથી. હું કઈ બોલું છું? મારે બહાર બી ઓફિસ પર જવાનું હોય, ઘરમાં આવીને આ બધા કામ કરવાના હોય, કચરા પોતા વાસણ બધું. એક કામ કરો, નોકરાણી લગાવી દો, મારાથી આટલા બધા કામ નહીં થાય. નહીં તો અડધું કામ છે ને તમે કરીને જાઓ અને પછી જાત્રાએ જાઓ, મારાથી નહીં થાય.
પણ પણ હું કેવી રીતના કામ કરીને જાઉં? ત્યાં બધા રાહ જોતા હોય. અને બેટા,
તો આવીને કરી નાખજો, પણ હું નહીં કરું, મારાથી નહીં થાય.
ભૂમિ કેમ એમ કરે છે? અને ઘરમાં નોકરાણી લાવવાની વાત કરે છે.
આપણા ઘરમાં તો ક્યારેય નોકરાણી આવી જ નથી. અને પણ નોકરાણી સારા કામ ન કરે, જેવું આપણે આપણા ઘરનું સમજીને કરીએ ને એવું એ ના કરે.
તો હવે આવી જશે. તો તમે કરી નાખો ને પ્લીઝ. મને આ બધું નથી આવડતું અને મને આની ટેવ જ નથી. ભાભી હતા તો કરી નાખતા હતા બધું, એના પાસેથી કરાવી લેતી હતી. હવે કોની પાસેથી કરાવું? તમે કરી નાખો, તમારી બી સફાઈ બહુ સરસ છે, મારી નથી. મને મને સફાઈ કરતા આવડતું જ નથી.
ભૂમિ, મીરા હતી ને તો બધું કરી નાખતી, પણ હવે છે જ નહીં તો મારે તારી જ આશા હોય ને.
તો શું હવે પાછી એને બોલાવું અહીંયા? બોલાવી છે?
એને બોલાવવાની ક્યાં વાત કરું છું?
તો કરી નાખો તમે તમારી જાતે, મારાથી નહીં થાય. મારા પર બધું કામ સોંપીને નહીં જવાનું આમ.
પણ
તમે જ્યારે હોય ત્યારે પેલી જતી રહી છે તો બધા કામ મને જ સોંપી દો છો. જો સવારના બે વાસણ પડેલા છે, ચા વા પીધેલી, બધું નાસ્તો કરેલો એમને એમ પડેલો છે. તમે જાત્રાએ જવા પહેલા બધું આપટી લો અને પછી જતા રહો.
મારે તો તારી જ આશા હોય ને. તું આવી રીતના કરીશ તો પછી આ આ ઘરનું મેનેજમેન્ટ કોણ કરશે?
જો
મને એમાં તું કે. પણ બેટ
આજે જ મને રજા મળી છે, મને શાંતિથી ઘરે આરામને રેસ્ટ કરવો છે, બરાબર?
પણ બેટા, થોડા દિવસની જ વાત છે ને, પછી આ જે મીરાના ભાગની પ્રોપર્ટી આપણા હાથમાં આવવાની છે એ વેચાઈ જશે અને આપણે કંઈક નવું વિચારશું ત્યારે કામ નહીં કરવું પડે અને કામવાળી પણ રાખી દેશું, એટલી વ્યવસ્થા થઈ જશે. પણ ત્યાં સુધી તો તું કરીશ ને?
જો હું કહી દઉં છું, પોતપોતાના વાસણ ને પોતપોતાના કપડાં જાતે ધોતા શીખી જાઓ. મને કઈ બધાના કપડાં ધોતા નહીં આવડે. અને પેલું વોશિંગ મશીન એ બગડી ગયું છે, એનાય પૈસા નથી, ક્યાંથી લાવવાના?
અરે પણ જ્યાં સુધી ચાલે, જેવા કપડાં ધોવાય એવા મશીનમાં નાખી દેવાના છે કપડાં, અને પેલું સ્ટેન્ડનું પોતું તો છે, એ ફટાફટ મરાઈ જશે, એમાં વાર ન લાગે.
અરે એ મને નથી ફાવતું, એને કેવી રીતે નીચોવાનું ને શું કરવાનું મને નથી આવડતું એ બધું.
પણ એ તો શીખી જવાશે, એક બે દિવસ શીખતા થશે પછી એની જાતે થઈ જશે.
જો મમ્મી, મારાથી આ બધા કામ નહીં થાય. મારાથી જેટલું થશે ને આજે હું એટલું કરી લઈશ, પણ આગળથી આવું બધું હું નહીં ચલાવું. તમારે તમારા કામ જાતે કરી નાખવા પડશે, કહી દઉં છું.
ભૂમિ, તો હું જાત્રાએ કેવી રીતના જઈ શકીશ? આ તારા પર તો ઘર રાખવાનું છે.
તો રહેવા દો ને, જાત્રાએ પછી ક્યારે જશો? બરાબર? હમણાં કામ છે તો કામ પહેલા પતાવો ને, બહારનું શું કરવા? એ તો ફરીથી બી લઈ જશે તમને બીજી વાર. જાત્રાનું હમણાં ટાળી દો. હલો, જાઓ લાગો કામે.